શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ અંકલેશ્વરના ઉપક્રમે સૌપ્રથમ વખત આંતર સાંજ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અંકલેશ્વર ઉમરવાડા રોડ પર આવેલ બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આજ રોજ ટુર્નામેન્ટનો ટોસ ઉછાળી દીપ પ્રાગટ્ય કરી ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો આ પ્રસંગે પાલિકા કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા સંસ્થાના પ્રતિક કાયસ્ટ સુરેશ પટેલ કે રાણા સહિત સભ્યો દ્વારા પ્રથમ વખત યોજવામાં આવી રહેલ ટુર્નામેન્ટમાં આઠ ટીમ ભાગ લઈ રહી છે જેમાં રોહિત સમાજ રાણા સમાજ કાછિયા પટેલ સમાજ સ્કાયેષ્ટ સમાજ સુરતી સમાજ આદિવાસી સમાજ કોરી સમાજ અને માછી સમાજની ટીમોએ ભાગ લીધો હતો સરપતિ જરપ્રદ ટ્રસ્ટ સંચાલિત આજ રોજ આંતર સમાજની ક્રિકેટ પૂર્ણમેન્ટનો શુભભરમ પ્રસંગે અહીંયા ઉપસ્થિત સમાજના પ્રમુખ શ્રી તમામ દ્રષ્ટિ શ્રીઓ જે પ્રકારે આંતર સમાજની ચિંતા કરીને આ ગણપતિ ચેલેબા ટ્રસ્ટે જે આયોજન કર્યું ત્યારે સૌ પ્રથમ તો હું પહેલાં હું ખૂબ અભિનંદન પાઠવું છું જે રીતે ગ્રાઉન્ડ ઉપર રમતગમત રમવાને કારણે એક શારીરિક પર આપણને ફાયદો થતો હોય છે આપણે જોઈએ છીએ કે શારીરિક સ્વચ્છતા માટે યોગ કરતા હોય છે રમત રમત રમતા હોય છે ત્યારે આજે અહીંયા જે આઠ જેટલી ટીમો આજે અહીંયા ભાગ લે છે ત્યારે તમામ ટીમોને હું ખૂબ જ શુભેચ્છા પાઠવું છું હર જીત તો સિક્કાની બે બાજુ છે એ આજે હાર તો કાલે જીત ત્યારે તમામ અહીંયા સમાજના લોકો જે ક્રિકેટ રમી રહ્યા ત્યારે એ તમામને અભિનંદન પાઠવું છું અને આપણે તમામ લોકો ખેલીપૂર્વક આજે અહીંયા મેચ રમીએ અને લોકોને આપણે આપણું કૌતવ્ય દેખાવીએ એવી શુભકામના પાઠવું છું આ તમામ ટીમોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું